નમસ્કાર, Vibes Of India સાથે હું સમીર. રાહુલ ગાંધી ગુજરાતમાં આવે છે અને ગુજરાતમાં એક બહુ મોટું સ્ટેટમેન્ટ આપે છે કે કોંગ્રેસમાં જે લગ્નના ઘોડા છે રેસના ઘોડામાં દોડી રહ્યા છે અને રેસના ઘોડા છે લગ્નના ઘોડામાં દોડાવવામાં આવી રહ્યા છે. પણ આ બધાની વચ્ચે કોંગ્રેસમાં જેટલા પણ નેતાઓ છે એમાંથી કયા નેતા લગ્નના ઘોડાવાળા છે અને કયા નેતા રેસના ઘોડાવાળા છે એ સમજવું છે, અને સમજવું હોય તો વરિષ્ઠ પત્રકાર સાથે વાત કરવી પડે. સર, સ્વાગત છે આપનું. જગદીશ મહેતા સર. સાહેબને 3.5 દાયકાનો પત્રકારત્વનો અનુભવ છે અને એનો નિચોડ જે છે એનો ઉપયોગ કરવો છે. સર, ફટાફટ હું નામ બોલતો જાઉં છું કોંગ્રેસના નેતાના, આપને જણાવવાનું છે કે એ કયો ઘોડો છે, એ રેસવાળો ઘોડો છે કે પછી માર્ગદર્શક મંડળ અથવા તો જે લગ્નવાળો છે ઘોડો છે. સર, અમિત ચાવડા,
લગ્નના ઘોડા રાખો,
આપણે ધાનાણી,
એ લગ્નના ઘોડા રાખો,
સિદ્ધાર્થ પટેલ,
લગ્નના ઘોડા.
ગેનીબેન,
એ આમ એની વય મર્યાદાના કારણે લગ્નના ઘોડા ગણાય, પરંતુ અત્યારે હોટ ફેવરિટ છે ને એ પ્રજામાં લોકભોગ્ય છે, એટલે એ આ રેસના ઘોડામાં ચાલે.
ઓકે, 49 છે I think. Jigneshbhai Mevani,
એ તો રેસનો ઘોડો છે જ ઓબ્વિયસલી,
Anantbhai આપણે વલસાડ,
એ લગ્નના ઘોડામાં હાલે.
ઓકે, અનંતભાઈ લગ્નના ઘોડા.
બિલકુલ સર, કારણ છે એવું છે, એની ઉંમરને એમ નથી વાત કરતો, તમે લોકભોગ્ય જેમ ગનીબેન મેં કીધું ઉંમરમાં તમે જુઓ તો લગ્નના ઘોડામાં આવે, આમ જુઓ તો, પણ એની સક્રિયતા જે છે, લોકપ્રિયતા જે છે, એ સેન્સમાં તમે જે જુઓ અને એની એ તો તમારે ખબર પડે કે એ બજારમાં કઈ રીતે ચાલે એમ છે એમ.
હા, હમ,
નહીં તો તમે આની પહેલા નામ બોલ્યા અમિત ચાવડા ને બધા, એ ખાનખાના લોકો છે, પણ એમ કે એનો એક યુગ હતો એમ, અને એને નવાને તક આપવી જોઈએ એ સેન્સમાં.
હા
એ લોકો હવે હાવ નકામા થઈ ગયા એવી કોઈ વાત નથી, પરંતુ હવે એ લોકો નવા લોકોને જેમ કે આ Jignesh mevani એ ટાઈપના યંગસ્ટર્સ જે છે ને એને તક આપે તો વધુ સારું, એ સેન્સમાં કહું છું, એટલે કોઈ એને ઓલું ન લે.
હા હા,
હા,
ઓકે. અને આ ખાલી એક વાત ખાલી રાખી દઉં કે એ લગ્નના ઘોડા હોય તો લગ્નમાં શોભે, રેસના ઘોડા હોય તો રેસના શોભે.
ઓકે, હું આપને
લગ્નના ઘોડાનું પણ લગ્નના ઘોડામાં મીન્સ ઇમ્પોર્ટન્સ હોય છે અને જે રેસના ઘોડા છે એનું પણ રેસના, અને એ બંને કદાચ ને ના હોય ને હિમાલય પર ચડવા જઈએ તો પેલા ટટ્ટુ હોય છે, ટટ્ટુનું પણ ઇમ્પોર્ટન્સ હોય છે. એટલે બધાનું ઇમ્પોર્ટન્સ બધાની જગ્યાએ હોય છે. આપણે કોઈની ટીકા નિંદા કઈ નથી કરતા, ખાલી એમને વાત કરી રહ્યા છે. શૈલેષભાઈ પરમાર, દાણી લીમડાના ધારાસભ્ય.
એ રેસના ઘોડામાં ચાલે છે,
હિંમતસિંહ પટેલ,
એ લગ્નના ઘોડામાં.
ઓકે. લલિતભાઈ વસોયા,
લલિત વસોયા રેસના ઘોડામાં ચાલે,
લલિતભાઈ કગથરા,
એ તો રેસનો ઘોડો જ છે માન લ્યો, ભલે એ ઉંમરમાં ગમે એમ હોય, પણ હવે આ લોકો એનો ઉપયોગ નથી કરતા બરાબર. આગળ વધીએ. હા,
ભરતસિંહ સોલંકી, મોટું નામ.
ભલે મોટું નામ હોય પણ એ હવે એને કહો કે તમે લગ્નના ઘોડામાં બરાબર છો.
આપણા સૌરાષ્ટ્રના પુંજાભાઈ, પુંજાવંશ.
રેસનો જ ઘોડો, ભલે ઉંમર મોટી થઈ ગઈ તો પણ. બિલકુલ.
થોડા બાજુમાં જતા રહીએ.
હા હા, બોલો.
હીરાભાઈ જોટવા.
એ રેસનો ઘોડો.
ઓકે. ઉત્તર ગુજરાતથી ચંદનજી ઠાકોર.
જો કે ઉત્તર ગુજરાતમાં મારી એટલી બધી પરિચિત નથી, એટલે સૌરાષ્ટ્ર બાજુનો વિશેષ છે એ આપને કહી દઉં, કારણ કે ઉત્તર ગુજરાતમાં મેં કીધું ને બહુ ખબર ન હોય તો કોકને અન્યાય થઈ જાય ભૂલે ચૂકે, એટલા માટે તને કહું છું.
હા હા. Okay okay okay.
ઉત્તર ગુજરાતને લાગે, ઉત્તર મધ્ય અમુક જે છે ને, અમુક મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાતના અમુક નામો એવા છે, કારણ કે સૌરાષ્ટ્ર કચ્છને લાગે વળગે ત્યાં સુધી, અને જે Jignesh mevani જેવા જે અત્યારે બજારમાં છે ધારો કે એ બધાને લાગે વળગે ત્યાં સુધી. પણ હું તમને ઓવરઓલ કહું સમીરભાઈ, કોઈ નામ ઓકે, ભલે તમારી પાસે 40-50 નામ છે, કોઈને એમ લાગે કે અમને શું કામ લગ્નના ઘોડા કે, પણ હું એના કરતા એક બીજી સરસ એક આપણે એની વ્યાખ્યા કહી દઉં.
Hmm hmm.
જે Narendrabhai Rahul ગાંધીએ જે કીધું ને એ વિચારને અમલમાં મૂકશે ને તો કોંગ્રેસનો આપણી દ્રષ્ટિએ ભલે જે અત્યારે લગ્નનો ઘોડો છે એ કદાચ Congress એને ભલે રેસનો ઘોડો માને, વાંધો કાંઈ નથી, પણ ઓવરઓલ જે ચિત્ર તૈયાર થવું જોઈએ એની રાહુલ ગાંધીએ વાત કરી છે.
Please please please.
ઓવરઓલ ચિત્ર શું છે? કોંગ્રેસમાં જેમ જૂથવાદ છે એમ તારા મારા વાળી વાત છે, અને બધાને એમ લાગે છે કે આપણે એવા લોકોને ચૂંટણી ટિકિટ મળે છે જે ભારતીય જનતા પાર્ટી હારે કાંઈક તો ગોઠવાઈ જાય છે. હવે હું આપને ખાલી કહું, જેમ Jignesh mevani એટલે બધાને ઓળખે એટલે નામ આપું છું, પણ અમારા ત્યાં Rajkot માં રોહિતસિંહ રાજપૂત નામનો એક છોકરો છે અત્યારે.
Hmm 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 hmm
હવે શિક્ષણથી માંડીને તમામ ક્ષેત્રે એની સક્રિયતા છે એ પરાકાષ્ઠાએ છે. નિદ્દત બારોટ જે પીસી બારોટના દીકરા છે નિદ્દત બારોટ.
hmm. Niruddhbhai Barot. Hmm
હવે આવા લોકોને જે તક આપે ધારો કે, અને બાકી તો અનેકો નામો છે, પણ હું તમને કહું જે લોકો એક તો સક્રિય છે, પાછા વિઝનરી છે, બેદાગ છે અને દોડી શકે એવા છે, રેસના ઘોડા છે.
hmm
હવે તમે અને પાછું વર્ષોથી કોંગ્રેસમાં છે, નિદત બારોટ તો પીસી બારોટના વખતથી કોંગ્રેસમાં ઉત્તરાધિકારી તરીકે છે.
hmm
તો સવાલ એ છે કે દર વખત આવું થાય છે કે એકને એક ઘીસીપીટી કેસેટની જેમ તમે વગાડ્યા કરો તો એ લોકો પાછા નિષ્ફળ જતા રહે છે, કારણ કે એનું બધું વિઝન ખતમ થઈ ગયું છે.
hmm.
એનો અનુભવનો નવી પેઢીને લાભ આપીને નવી પેઢીને આગળ કરવી જોઈએ તો કોંગ્રેસનું ભવિષ્ય બહુ ઉજ્જવળ થઈ જાય. સમીરભાઈ,
Rajkot થી indranil rajguru.
હવે એને લગ્નમાં રાખો, કારણ કે એ છે રેસના ઘોડા. અત્યારે તો નંબર 2 તરીકે હાલની તરીકે આપણે જયારે ચર્ચા કરીએ છીએ ત્યારે શક્તિસિંહના એ ડાબા જમણા ગણાય છે, પરંતુ એને અને નો ડાઉટ લડાયક છે, પૈસાદાર માણસ છે, બીજું કોઈ વાંધો નથી, પરંતુ હવે એની વય પ્રમાણે કહું છું કે એને લગ્નના ઘોડા એટલે કે એને સંગઠનથી માંડી અને બાકીમાં કામ એને લેવું જોઈએ અને એને નવોદિતોને આગળ કરવા જોઈએ.
હા હા. મનીષભાઈ દોશી.
એ રેસનો જ ઘોડો બનાવવો જોઈએ, એ તો બલકે વધારે સારી રીતે થઈ શકે એવા લોકો તો ઓર વધારે. હજી એમાં કદાચ એક નામ ન હોય તો હું આપને કહું કે હેમાંગ વસાવડા, ડોક્ટર હેમાંગ રાવલ, સોરી, ના હેમાંગ રાવલ, હેમાંગ રાવલ.
હા. હેમાંગ વસાવડા, યસ. હા હા, યસ યસ યસ, હા, હેમાંગભાઈ રાવલ, યસ, પ્રવક્તા.
હા, પછી નિશાંત રાવલ, જો નામ ન હોય તો કહું, એ ખાલી એટલા માટે નહીં કે ડિબેટમાં છે એટલે હું એને ઓળખું છું એવું નથી.
હમ. નિશાંત. હમ.
એ આવા જે લોકો છે સાહેબ, એ શિક્ષણવિદ છે, નોલેજેબલ છે, એની ઉપર દાગ નથી, યુવાન છે, કોંગ્રેસને સમર્પિત છે.
હમ. હમ.
એ કોંગ્રેસની વિચારધારાને આટલું ભારતીય જનતા પાર્ટીનું સુનામી જેવું શાસન છે, છતાંય કોંગ્રેસની વિચારધારાને છેક સાંભળનારા લાખો કરોડો લોકો સુધી ગળે ઉતારવા સક્ષમ છે.
હમ. હમ.
એનો અર્થ એમ છે કે એ ટાઈપનું મટીરિયલ તો છે જ, પણ હવે કમસે કમ એને તમે યા તો ડિબેટ પૂરતા રાખો છો, એટલે ટીવીના ડબલા પૂરતા રાખો છો, યા તો તમે એને ઓફિસ બેરર્સ બનાવી દો છો. એવા લોકોને ખરેખર મેદાનમાં ઉતારવા જોઈએ તો વધારે ફેર પડે.
ગીર સોમનાથ, વિમલભાઈ ચુડાસમા.
એ તો રેસનો ઘોડો,
સર મધુસૂદન મિસ્ત્રી અને જયનારાયણ વ્યાસ.
કોઈ કાળે નહીં, એને લગ્નના જ ઘોડા રાખો.
ઓકે. અમીબેન યાજ્ઞિક.
એ પણ એને કયો કે લગ્નના ઘોડા રે તો વધુ સારું.
પ્રગતિબેન, આપણે પ્રગતિબેન.
એ રેસના ઘોડા, રેસના ઘોડા,
પાલભાઈ, પાલ આંબલિયા.
રેસનો ભયંકર ઘોડો.
કરમશી મકવાણાનું ફેમિલીનું જે આગળ વધારી રહ્યા છે ઋત્વિકભાઈ મકવાણા.
હા, ઋત્વિક મકવાણા, હા, એ રેસનો ઘોડો સાહેબ.
ઓકે. લલિતભાઈ, લલિત કગથરા આવી ગયું છે. શક્તિસિંહ ગોહિલ.
એ જે છે ને એની શોભા એમાં છે કે લગ્નના ઘોડા રીએ. કારણ એવું છે કે એના માટે થઈને રેસનો ઘોડો છે ને ઉતરતી કક્ષાનો ગણાય, એ સેન્સમાં કહું છું.
હા. હા.
એ નેતૃત્વ કરે બધું સારથી તરીકે.
ઓકે.
હા,
ઓકે. મને આમણે કહ્યું હતું આપણે જયરાજસિંહ પરમારે કે એવું વ્યક્તિત્વ છે, નખશીખથી પ્રમાણિત વ્યક્તિત્વ, કે રાજાની ગાદી ઉપર જ શોભે. ઠીક, આપણે આગળ વધીએ.
મેં
જગદીશભાઈ ઠાકોર.
એ લગ્નનો ઘોડો, આમ તો એ ભગવાન દયા છે, પણ છતાં એ ન્યા ઠીક રહે લ્યો.
ઓકે. અનુસૂચિત જાતિ સમાજના આગેવાન નૌશાદભાઈ સોલંકી, પૂર્વ ધારાસભ્ય.
હા, એ રેસના ઘોડામાં હાલે હજી.
ઓકે. વીરજીભાઈ ઠુમ્મર.
એ રેસનો ઘોડો,
જેનીબેન ઠુમ્મર, એમના દીકરી.
એ તો રેસનો ઘોડામાં હાલે જ હાલે, એમાં કોઈ શંકા નથી.
અમરસિંહ ચૌધરીના સુપુત્ર તુષારભાઈ ચૌધરી.
એને લગ્નના ઘોડામાં રાખો.
ઓકે. પાટણના આપણા જે ધારાસભ્ય છે જેના પત્રો બહુ વાયરલ થાય છે, કિરીટભાઈ પટેલ.
એ રેસનો ઘોડો સાહેબ,
ઓકે. આપણે હીરા જોટવાનું નામ મેં લગભગ લઈ લીધું છે, બરાબર.
લઈ લીધું, એ રેસના ઘોડા.
હેમાંગભાઈ વસાવડા, એ આપે કહ્યું.
કોણ? હા, રેસનો ઘોડો. હા,
પ્રતાપ દુધાત.
રેસનો ઘોડો.
ઓકે. જશપાલસિંહ પઢિયાર, જે આપણે પાદરાના પૂર્વ ધારાસભ્ય.
બહુ પરિચિત હું એનાથી નથી, એટલે કઈ આપણે કહીએ ને પાસ એમ કહી દઉં તો ચાલે.
Okay, pass pass, okay. Laljibhai Desai, Sevadal.
રેસનો ભયંકર ઘોડો, એ તો બહુ સારા સંગઠનકાર છે. જો એની બહુ જ ઉપયોગ કરવામાં આવે તો કોંગ્રેસનો જીર્ણોદ્ધાર થઈ જાય.
હા,
આગળ વધો. હા,
આપણે મેંદરડા અને મેંદરડાથી પછી જુનાગઢ ને એ ત્યાંના ધારાસભ્ય એટલે ભીખા બાપા, ભીખા જોશી.
ના, એ તો લગ્નના ઘોડા, ઉંમરે થઈ ગઈ છે હવે, એના છોકરાને એને કંઈક આપે તો વધુ સારું ગણાય. ભીખાભાઈ બિચારા એની ઉંમર થઈ ગઈ છે એટલે કહું છું. હા
મનોજ જોશી, હે ને? એમના દીકરા મનોજ જોશી.
હા, એના હા દીકરા, હા એ હજી બરોબર છે, સક્રિય પણ છે, યુવાન છે ને એવા લોકો હોય તો વાંધો નહીં.
હમ
ભીખાભાઈની પ્રતિષ્ઠા બહુ મોટી, પણ હવે વયને કારણે એના કરતા એના દીકરા વધુ સારી રીતે કામ કરી શકે.
હમ
હા,
બરોબર. હીરા જોટવા જોડે મનોજભાઈ લડી પણ રહ્યા છે, મનોજ જોશી. સાહેબ, આપણે પ્રતાપ દુધાત, સોરી સોરી, માફ કરજો, સુખરામભાઈ રાઠવા, સુખરામભાઈ રાઠવા.
મેં આપણે કઈ, હા, એ તો રેસનો ઘોડો ભાઈ.
ઓકે. બહુ મોટું નામ આપણે જામનગરથી, વિક્રમભાઈ માડમ.
અરે સાહેબ, તોખાર ઘોડો છે, પણ એનો સદુપયોગ જેટલો, હા એમાં કઈ શંકા નહીં, કઈ ખૂટે નહીં.
એક સમયના અમિત શાહના હરોળમાં ગણાતા નેતા, જે અત્યારે ભારતીય જનતા પાર્ટીમાં નથી, 2018 2019માં બીજેપી છોડી દીધી છે, અત્યારે કોંગ્રેસમાં છે, બિમલભાઈ શાહ મંત્રી રહી ચુક્યા છે.
ભલે રહી ગયા હોય પણ એને કયો તમે લગ્નના ઘોડા બરોબર છે સાહેબ.
ઓકે. નિદત બારોટ સર, આપ થોડું ડિટેલમાં વાત કરી શકો તો, નિદત બારોટ.
નિદત બારોટ,
હમ.
અહીંની Rajkot ના નિદત બારોટની વાત કરો, પીસી ના દીકરા.
હા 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 હા, Yes sir. હમ
હા, એ તો શિક્ષણની એક સારી કોલેજે ચલાવે છે, 20-25 વર્ષથી ભારતીય આપણે કોંગ્રેસમાં છે, કોંગ્રેસને સમર્પિત છે, પ્રવક્તા તરીકે પણ ચાલે છે.
હમ
એની ઉપર બીજા કોઈ જેને બાકી બધા ચીલા ચાલુ હોય છે એ ટાઈપની કોઈ છાપ નથી. અને એની શૈલી કે એનું વર્તન ક્યારેય એવું બિહેવિયર નથી રહ્યું કે ચર્ચાસ્પદ બન્યું હોય કે ટીકાપાત્ર બન્યું હોય, બલકે સાલા સ્વભાવે ધરાવે છે. આ અને એનું પાછું એ જેટલી ઉપજણ કે જેટલું માન કોંગ્રેસમાં છે એટલું જ માન પાછું ભારતીય જનતા પાર્ટીના લોકો સાથે પણ છે. ભાગીદારી નથી કહેતો, માનની વાત કરું છું કે લોકો એને ગંભીરતાથી લે.
હમ હમ
એ ભલે પક્ષમાં ગમે તે હોય પણ તો લોકો એને ગંભીરતાથી લે. અને Rajkot ને લાગે વળગે ત્યાં સુધી તો એની ઉપર કોંગ્રેસી છે, પણ એ કોંગ્રેસના છે એટલે નિદત બારોટ નથી, નિદત બારોટ છે એટલે Congress છે, એટલે તેની બહુ ઉજળી છાપ છે સાહેબ.
બરોબર. સર, વડોદરાનું ફેમિલી છે, પતિ પત્ની છે, નરેન્દ્ર રાવત, અમી રાવત, આપ પરિચિત હો તો, બાકી pass.
એ બંને રેસના ઘોડા, બંને રેસના ઘોડા સાહેબ, બંને રેસના ઘોડા.
Okay sir,
જી.
okay sir, thank you so much sir, આપે વાત કરી એ બદલ.